આ પોણી સોટું ભરું અને માવડો આ કુવાન કોમન કોમન એક વાત તો ભૂલી ગયો છું. પોણી સોટ્યું ને ભરતું ભર્યું છે ને કમ્પ્લીટ તો થઈ ગયો છે, પણ એક વાત ભૂલી ગયો છું. ઓલા કાલે શરત તો હારી ગયો છું. પિંટા હોમે દસ હજાર ને દસ હજાર ની હોળા હોમે હારી જ ગયો છું. હવે એના બદલે કોઈક આઈડિયા કરવો પડશે, મારા કરવો પડશે દૂધાનો કોન્ટાક્ટ. હવે જવું પડશે દૂધાભાઈ, દૂધાનો ભેળો થઈ અને કોઈક આઈડિયા કરે છે બે જણા ભેળા થઈને, એટલે મારા પૈસા પાછા તો લાવવા કે ના લાવવા હોય. હવે જવું પડશે. આ પોણી સોટાઈ રહ્યું છે. હવે જો દૂધાભાઈ દૂધા ભેળા થઈને પૈસા તો પાછા લાવવા જ પડશે કોક કરી. મને ગાઓ ગા ફટાફટ જવા છે દૂધાભાઈ. દૂધો બપોરના ટાઈમે તો ઘેર જ હશે, મારે જવું તો પડશે જ. દૂધાને ભેળો થઈને મેળ પડશે. આ દૂધાના ઘેર તો જવા માંગતો નથી, પણ એ માવડું ગરજ મારે છે એટલે જવું તો પડે છે. અને આ ઝોપલું એવું રાખે છે, દૂધો પિંટો ને હોળો ત્રણેમ તો એક નવો ઝોપો નોખાઈ કહેતા નથી. આ ડોકો નો રાખે છે. શું પડ્યું એનું ઝોપડું? એટલે દૂધે તો કોરું ભંટ પડ્યું છે અને આ પિંટોમાં આવડો જાગૃત છે. આજે જો ઓરવીન તો તૈયાર કરી ગયો છે. આ દૂધાનું કોઈ ઠકોણું જ નથી કોમમાં, દૂધો કોઈ ઠકોણું પાડતો નથી. અને જો એટલે ખોહળાનું દેખાય રહ્યું છે. આ દૂધોને આવા નવા રહેશે તો ખેતરમાં શું પકવશે? એટલે અને આ જો સૌથી જાગૃત હોહળો છે, નો મેનું હોહળો છે, પણ જો ડુંગળી પકવી છે જોરદાર, લહણ છે, પાલક છે, માં હોહળાનું કોમ એકદમ રેડી છે, મેસી છે. હોળા જેવું કોમ તો કોઈનું નથી હો.
શું કરો આજ તો શાકભાજી કોક લાવું, કોક વેચ કરવો પડશે. શાકભાજી પૈસા છે ને ધીરે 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 મોંઘવારી વધી જાય છે. શું કરશું આજ તો? આ સરગવાનું ઝાડ છે પણ ફળિયું છે, ઘણી ફળિયું તો પણ પાડવા સડશે કયો ઉપર? મારથી તો સડાતું નથી, કોક કરી સડવું જ પડશે હવે. હડો સડું જ ખરી, કોક વેચ થાય, કોક આઈડિયા કરી સડી જ ગયું. ફળિયું ખાવું ખાવાની સડવું જ પડશે જ નહીં હવે. મારું બેડું ઊંચું છે, ફળિયું ઘણી ઊંચી વળગી છે, શું કરશે હવે? અને આ પડે એવું ઝાડ છે પાછો, એના ઉપર સડાવરાય નહીં ઘણું, પડે ભોય એટલે હાથ પગ ભાગે ફળિયું ખાતા ખાતા.
હવે દૂધાને ઘેર તો પહોંચી ગયો છું. દૂધો ઘેર છે કે નહીં? મામલો કાલ શરત તો હારી ગયો હતો પિંટા હોમે નો લ્યા હોળા ભાઈ છે, પણ હવે પૈસા કોઈ કઈ પાછા તો સમજાવીને લાવવા પડશે. દૂધાનો ભેળો લેવો પડશે. દૂધા, અ દૂધા, અલા કેટલે આ જય
કોણ આવ્યું છે?
માથે શું આકડા આયા છે?
અલા પેશન ખુંડો તો દેખાતા નથી.
અલા ઝાડ માથે શું અરે પાડો ફેરી.
અલા તારી અલા ને શું કરવા ચડ્યો છે?
આકડા કેમ ભૂલા પડ્યા છો આજે?
હા બોલો. અલા તમારું કોમ હતું પણ તમે ઉપર ચડી રહ્યા છો.
હું ફળિયું પાડું પરી થોડી શાક કરવા મારે.
અલા ફળિયું પાડો છે એમ?
હમ
અલા ફળિયું તો બરોબર છે, પણ આમ આપણો ડાળો બટકણ આવે જો પડશો ને તો હાડકા તમારો ખોખરો થઈ જાય.
ના હમ પણ આ ફળિયું ખાવાથી હાડકાં મજબૂત હોય અને રોગ રોગ કરે પ્રતિકારની શક્તિ વધે, ફાયદો થાય અને ઘણો ફાયદો છે શિયાળાનો.
આ ફાયદો તો વનો સો ટકા છે, પછી માં પડો ઊંચા ઘણા મસળતું ને હાડકો ખોખરા કરી ગયો, ઘેર સેવા કોઈ ન કરે, પછી પડ્યા છો મોસામ
હમ ના એમ તો કરશે, એટલે સેવા તો કરશે, ડોશી કરશે એમ તો.
તો હારું તો પાડો પરી તાર થોડી ઘડો.
તમાર પાડો
મારે પાડો પરી, તમે સડ્યા છો, મારે તો શું હતો છે, લાયેલી ખાવી જ છે કે
પણ થોડાક તમે અધર આયા તો સારું રોત.
ના? મારા હાડકો નથી ખોખરો કરવો, આ તો ના હોય ને ભાજી જાય તો
હા ખરા ટેમે આવ્યો છે ભાઈએ, હવે પાડવી જ પડશે.
પાડવી જ પડશે કે તારે.
તમે બપોરે કેમ ભૂલા પડો છો ખરા? તમે આ ઘેરે નથી એટલે સારું છે પાછું.
ચમ
ઘેર કોઈ નથી એટલે ફાયદો ના કે ફળીએ ના ખા, કોઈ ઘરવાળા ફળી એક નહીં હાલતું કોઈને. આ તમે હોદની પાડા છે ને હવારમાં ખબર છે.
એ ઘરવાળા કેમ તમારે એવા છે? આપણે કોઈને હાલતા નહીં
આ ફળી તો મૂકી કિંમતી ફળી હતી.
એવું છે. હવે તાર ઘેર નથી એટલે પાડી ના લો, હું લઈ દઉં, મારે શાક કરવાય અને મારે સડવું ના પડે અને મારે થોડું કોમ છે, પછી ઉતરો
એટલે મને બીક લાગે છે પણ હવે ચડવું જ પડશે ને. પાડો થોડી ઘણો
પાડો તારડો.
સારો ને ઉતરું પડો થોડો કોમ હોય તો પટાઈ નાખો આપણે બસ પાડો.
હાર તો પેલા બેસા ઉતરતું, મારા ફળીએ કરતી ઇમ્પોર્ટન્ટ કોમ છે, હેડો ઉતરો.
હા અરે ઉતારવું કાઠું પડે છે, ચડવું કાઢું ને ઉતારવું કાઢું, ફળી બધાને મેઠી લાગે છે.
બાજુ હા લબકતા નહીં ને ફળિયું ખાધા ખાધા છે કે પાડી ટોટિયો બીજો ભાગશો વડે વધનું કરશો.
હા તો હું નહીં સડતો, મને આજ તો ઈચ્છા થઈ ગઈ સડી ગઈ. ઘેર કોઈ નતું ઉતારું કાઢું
હા પગે પકડજો પગે.
એટલે બટકણ આવે છે ના
હા હા આ ને આ ના કરી.
શાંતિ છે બસ તારે.
હા શાંતિ છે. અલા તમને એક વાત હું સમજાવું છું.
હા બોલો બોલો.
આરો ફળિયું તો એની બહુ ફાયદાકારક છે, પણ જો આ ડાળું છે ને એ હલકું આવે, પોલું આવે અંદરથી, તો પડે ને તો હાડકું બીજું ભાજી રહે.
હમ હમ
એટલે આ ફળી તો ફાયદાકારક છે, એટલે આપણે પાડવી તો ખોટું રાખવાનું લોકો
મને તો આરી મને તો આરી ખબર જ નથી. ડાયરેક્ટ હું સડી ગયો, કોક આવે ડાયરેક્ટ સડી જાય, મારે તો ફળી પાડીને ઉતરી જાય, કોઈ હજી આજુ તો કોઈ શું નથી.
એમ ના કોમાં કોક દાડો ડાળું ભાજી જાય.
હા તમે
અને આવી રીતના આવી રીતના ડાળા ઉપર સડી સડી કેટલાય ભાઈઓ બિચારા હાથ પગ ભાજી રહ્યા છે અને વીસ વીસ પચીસ પચીસ હજારના નુકસાનમાં જતા રહ્યા છે.
હમ તો હવે
આ આ કિલો ફળિયું લાવ બદલે તો કેટલા નુકસાનમાં જતા રહ્યા છે.
હવે સડશું નહીં. આજ તમે કીધું હા શું કીધું, હવે મારે સડવું નથી. મને તો બીક, મારા શરીર વજન વધારે છે, મને બીક લાગે છે.
તો વાત આજે તો તમે સડતા ને અને ઓહડો રાખો એક લોબો હજી એના કરીને પાડવાય.
હમ અને તમે કેમ ભૂલા પડ્યા, કેમ ભૂલા પડ્યા છો?
અલા માપડો કાલે ઓલા હોહળા અને પિંટા વાજે હું શરતમાં હારી ગયો છું.
હમ હમ કેટલા?
હારો વીસ હજાર બેન દસ હાલ્યા.
હમ એ તો હમણાં કોઈ ફરતા હતા બે જણા.
એ તો ને ફરતા હતા, પણ હું એક વાત સમજાવું તમને.
હમ બોલો બોલો.
એટલે દુધઈ કાલે એ મારા સામે પરમ દાડે શરત પાડી હતી કે એટલે શરતમાં એમ હતું કે પીરા મને કે કે અમે બે જણા નવા લુકમાં આવવા છે.
હમ હમ
નવા લુક એટલે વેશભૂષા, આ કપડાં બદલાઈને.
વેશભૂષા વાળો પેલા કલાકારો પહેરે એવું હશે, નાટક વાળા પહેરે એવું.
એટલે મેં શરતમાં કીધું આરામ ના પહેરી કે એનું કોમ નહીં હોળાનું પિંટાનું. એટલે મેં શરત પાડી પરી દહ દહની.
પણ
એની મને ચેવી લાલચ આલી ખબર છે?
હમ
આમ મારે હીરા હારે ને તો દસ દસ હાલવાના, અને હું હારો તો દસ દસ હાલવાના, અને એ હારે ને તો મને એક જણો પંદર હાલે ને એક જણો વે પોતરી હાલવાનો લાલચ આલી કે હું લાલચમાં આવ્યો રહો, શરત પાડી પરી.
હમ બે હજાર હવે હમ હમ
પછી હવે ફસણો છું.
તમારો દોરડો કરવાનો છે, નક્કી કરશી રે, કોક આઈડિયા છે એની પાસે ભારે.
પછી તો આઈડિયા એ તો હું હારી તો જો જ છું, પછી હવે એને પૈસા આલ્યા પરા.
હમ હમ
પછી હવે કોક કરીને મારા હીરા વી પાછા લાવવાના છે.
એ પાછા આપડે કોક એ ખેતરમાં બે જણા ફરતા હતા, હમણાં મેં ભાલ્યા હતા.
તો હવે હું શું તો
અને કોક નવું નવું પહેરવાય હતું, ધોળું ધોળું. મને તો શેઠા ધોળું ધોળું દેખાણું હતું.
થોડો થોડો ચપ્પા વાત અવળો મારી
હાલ જ ફરતા હતા. મને કોઈ ટૂંકો મને ટૂંકો મને ભેળા છે, પણ કોઈ ટૂંકો પાડે હું પણ જો ને મારા ઘરનું કોમ હતું.
બરાબર.
હમ
અને ચપ્પા લાયા છે બે ની, અને એક લીલી પાઘડી લાવી છે ને એક ગુલાબી પાઘડી લાવી છે.
હમ ઉવે તો
એટલે આપણે હવે કોઈક નવો એના કરતી વેશભૂષામાં નવા આવવું પડશે.
એ તો આપણે પેલા દોરડો કરવા થઈ એનો.
હવે હું શું કહું, આપણે બે જણા જ એને પાસે અને એમ કહો કે તમે શું રૂઘડા વેશભૂષા કરી છે, અમે તમારા કરતી હારી બે કરો, પણ તમે આપણે બેને એને અમે શરત ઉપર કરવી છે, નકર નહીં કરવી.
હમ હમ સાચી વાત, સાચી વાત.
તો કે વીહ વીહની શરત પાડો અમે આપણે આપણે ડબલ લાવવા છે આપણે ડબલ.
કોક કરી પાછા જ લાવવા પડશે તમારા. હોવે
એટલે વીહની તું પાડ ને વીહની હું પાડો.
હા રોડો
આપણે નવા લુકમાં તો આવવાનું જ છે કે
હમણાં જ્યાં છેડો, હમણાં ઓટો મારો આપણે.
લેહડો તારે એનો અમે શરત પાડા પર્યા ધડો લેહડો તારે.
હાડો તાર હાડો પછી.
હા બોલો.
એટલે તમે તો શરત ચીવી પાડી છે, તમારે પૈસા ખોવાનો વેચ કર્યો પેલો ને હાચી કરીને તમારો દોરડો કર્યો.
પણ આજ આપણે બે થઈ એક થઈ અને એના પાસેથી વીના ચાળી લાવવા નક્કી કર્યું છે.
હમ આ પાલ્યો પેલા ચો પહેરીને ફરે છે, તમારો દોરડો તમારા પૈસા જ્યાં આવે. પેલા પેલો પિન્ટો ફરે ભાઈ, પિન્ટો જો પાઘડી જેવી પહેરી છે ને.
પૈસા તો હું આલી રહ્યો, હવે જાન ને આલી રહ્યો. પાઘડી પહેરી છે, પણ હવે આપણે પાછા લાવવાનું વેત કરવાનું.
આ પેલો હોળો ચડી ગયો સડક માથે દેશ તો ખરી. આ પાઘડી માળ આવો આવો દોરડો છે તમારો, દોરડો કરવા પેલા એરા બે જણા એક થઈ ગયા છે.
એટલે હવે આપણે બેને એક થવું પડશે.
એક થવું જ પડશે ને, પણ એમ એમ કહેવાનું નહીં.
એ હોળા,
એટલે શું બોલ્યો હોય છે?
ઓમાય ઓમાય
ઓહો, આકલો આયા છે. એટલે આકલા તું છે બફારામાં તાપનો ભૂલ્યો પડ્યો હોય.
આ પિન્ટા, અલા ક્ષેત્રમ ને ક્ષેત્રમ કેટલા દાડા રહેશો?
અલા આ તો દાદન પાડો નાખશું.
આ વેશભૂષા જેવું શું પહેર્યું છે? આ શું નાટક ઉજ્યો છે આર્ય?
અલા પિન્ટો બેટા, શું હળમાલા કરે? શું બોલા તું? ઓમાય તું લગતો આય. અરે આપણે
આ નાટકો કરે છે, નાટકો આ બે જણા નાટકો કરતા ફરે છે.
બોળા.
ભોય તો ઉતરો, આકડો આયા છે ભેળા થવા તમને.
અલા હું દાંતણ પડી રહ્યો છો. હોય આકલો આવ્યો છે. આકલા
તમારે છે દોસ્ત, તમારે
આવરા ભાવરા એ પીટો તું એ જ.
અલ્યા શું આ ઓન લાયો છે જે આ રેજી કર કે કરે છે?
એને કે દોસ્ત છે દાંતણ કરવા.
એ તો બોખા છે ને દાતણ કરે છે.
અલ્યા દુધા શું છે તારો આમ વાકોટો સડ્યો છે આમ?
અલા શું હારી પહેર્યું છે? શું નાટક ઉજ્જે કર્યા છે?
અલ્યા નાટક છે, હવે ઉંમર છે જે પહેલા જ બદલાવ ના બદલાવ વાત કરે છે.
મારી વાત સાંભળો.
બેહો બેહો, પેલા બેહો.
આરા દોતો છે ને
આ મોટો ઢાળો, અરે
હા
અને દાંતણ જે છે મને લાગે ડોશી દાંતણ જેવા મિલ્યા છે.
મોટો ઢાળજો. બેહો અલા બેહો,
અલ્યા ડોશી બોલે દાંત ના લઈ જાય ને તો ડોશી હવારમાં છૂટો લોટો દાબકાવે.
હા એવું છે.
અલા બેહજો તમે, બેહજો, બેહો.
હા
બેહો તારે બે પાઘડી વાળા એમાં બેહો, અમે પાઘડી વગર ના ઓમાં બેહો.
બે પાઘડી વાળા અમે બેજો.
અલ્યા અમે બે ભાઈઓ તો તારા ખેતરમાં હવારના આયેલા હતા ભૈયા.
ખેતરમાં ખેતરમાં રહો છો, સાડા સાડા વાયા છે તમે.
થોડા આગા બેહો દે
ખેતરમાં ઓટો ના મારે ને ખેતરમાં ભલવાડ છે ખબર ના પડે. પાય હવે વહીન જ્યાં હોય ને તાકાના કેવું ખેતર પડ્યું હોય.
ડબ્બામાં તો માણા લાગે છે મસ્ત હો પાછા.
લાગે છે બે બે.
વીઆઈપી.
આપણે એક લીલી પાઘડી વાળો ને એક ગુલાબી પાઘડી વાળો કાલે આરા છે ને, કાલ મારા પાસે વી લઈ ગયા છે.
હા તો હમ એ બે એક થઈને આયા છે, તમારો દોરડો કરી ગયા.
વી લઈ ગયા. હું શરત મારી ગયો તો હું પણ હાલવા પડે.
તમે પણ શું?
અલા દુધા, અમે ઇથે નતા આવ્યા. હોળો મારી વાત.
હમ
અરે હુરમો હુરમો ચાલો ઓલા હુરાળા છે હતા કે કે એની શરત પાડી કે તમે બે ધાણાથી ના આવો તો હું દસ દસ રૂપિયા દસ દસ હજાર રૂપિયાની શરત.
હવે હવે હમ
અમે તો પાસે કીધું કોઈને આ કોઈને આની કે લેવા તો છે પિન્ટુ મેં ઈચ્છા બે જણા બે ધાણાથી આયા.
હમ
હવે હારવાના છે એટલે શું કરે? આમાં પડ્યા છે.
હાલવા પડશે જ ને પૈસા તો.
આલા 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 પર કાલ
હાલ્યા પેલથી હાલ્યા.
અલ્યા અલ્યા દુધા
ને કાલ આલ્યા પર
હમ
અમે તો લાગે ગોચી ગયા હતા, પહેરવે તો અમે બદલાવો હતો કે હવે ભત્રીજાને હગું કરવાનું હતું, હવે આ વેહમાં હારા ના લાગે એટલે લુક બદલાવાનો હતો.
ચાલો હવે
અચ્છા એમાં હારા આવી ગયા, અમારો જબર ચાલાઈ ગયો. પહેરવેશ તો પહેરવેશ બદલાઈ ગયો ને દસ હજારની ઓફર આવી ગઈ.
ના ના પૈસા તમારે દાડો સુધરી ગયો તો.
દાડો સુધરી ગયો ને.
તો
અને આ તો શું કરે તો આ મૂછું મૂછું આઠવાડી મૂછું આમ હતા હતા કે તેમાં હવા કાઢી નાખી.
હમ
એમ તો પણ વટ નહીં દેવા દીધો
પૈસા તમને આલ્યા કે ના આલ્યા?
પૈસા અહીંયા
એ તો વટ થાય ને.
તારે વટ ના જાજે, પૈસા આલ્યા કે ભાઈ?
એમ તો
બીજું બોલ્યો નથી, આલ્યા જ છે ને પૈસા.
ના અહીંયા વ્યવહાર અહીંયા
વ્યવહારે આલ્યા હતા તમારે. શરત જોડે પસાની પાડી, દહની પાડી, ગમે તે પૈસા તો આલ્યા હતા તમારે બે ના.
હા
એ તમે બોલી કરી હતી ને, દસ હજાર ના આલ્યા તો સપલ લેવા ન રોકે.
ના સપલ એમ તો ભાઈ પૈસા તો આલે રારે.
દુધા એક વાત કહું, હવે આપણે એક લુકથી વાતથી આવ્યા છે કે આપણે હોમે શરત વી વી ની પાડવાની હતી એની વાત ઉઘરા આપણે આજે આપણે હોમે નવા લુકમાં આવી જાય આપણે બે જણા.
બોલો. હમ હમ હવે હું મૂકું બાત નોખી પાસે.
સારા છે.
હડો તારે અમારો અમે શરત પાડવી છે.
જેવી શરત તમારો હમી વળી
જો અમે નવા લુકમાં આવે તો શરત પાડી જ પાડો વીસ વીસ હજારની.
વાત સાંભળો, મને એ બે છે ને તો શરત પાડ્યું.
હમ હમ
તો આટલો મત થા, શાંતિ રહેશ. હા, ચમ આયા ખબર તને જોણા છે? હું ખાલી એના પગ ઉપર પકડી પાડ્યા કે આપણે બે એને ઇન દહ હરા હશે કે, એટલે એને વિચાર એવો હશે કે હું મો હરાવું અને પાછા ડબલ લ્યો રા તો હો રાખજે બસ સર પાડવા પાડવી તો ના નહીં, પણ હો રાખજે, છેતરી ના જોય ને તો વે ઉનું કામ નથી.
અરે
એટલે વે ધારણ કરવા આપણે જોડે આપણે બે તો આમ સાચીના ચેવા હતા, જો ચેવા લાગે છે આમ.
આ તો કાલ વી હાલ્યા છે કે હીરા રાતની ઊંઘે નહીં આવી હોય તેમાં સવારમાં ઘણા નાટ આયા રાખે પાછા દુધાન લઈને.
અલા બે જણા શું વાતો કરો છો કોનમાં કોનમાં?
કોઈ વાતું કરતા નથી. અમારે વાત કરવી પડે બે ભૈયાને.
તો શું તમારો વિચાર શું છે? આબાન અમે નવા લુકમાં આવો, બોલો, વી વી ની પાડવી છે?
એની જ ન પાડી તો અમને એ બે છે ને એવો લુક પહેરીને આવે ને.
અરે ના, આપણા આપણા આમાં ના ગયા શરત પાડી ગયા છે. આ તો કોકના પૈસા લેતા જ આવડે, શરત પાડતા છે પાછા પડે.
એટલે આ પિન્ટો હવે આબરૂ ઉપર વાત આવી છે. ચેલા પાડી બોલો હડો શરત.
વી વી ની
વી વી ની વી તારણ વી હેના.
વી વી ચાલીસ હજાર રૂપિયા
અમે
ના એમ ના ચાલે.
બોલો તો.
તમે વી આલુ ખરા, પણ તમારું લુક મન ગમશે ને તો તમે વી આલો, ને તમે કહેતા હશો આમ શર્ટ પહેરીને આવો ને ઉપર પાળી ભજીને આવો, એ લુક અમને ના ગમે.
હમ હમ પણ તમે નવા લુકમાં આવ્યા, તમે પૈસા ના ભૈયા આલ્યા તરત
ના, પણ એને શરત નથી પાડી કે ચિયા લુકમાં આવશે ને ચિયા લુગડે પહેરીને આવશો.
તો ઉઘાડ નતો પાડ્યો
એ વાત આવીને ઉઘાડ નતો પાડ્યો.
ના ઉઘાડ તો નતો પાડ્યો, પણ હવે લુકમાં તો અમે એ તો અમે વાત તો આપણો મારી આપણે છે ને, આપણે એ કપડાનો લુકનું વસ્તુ જાહેર નહીં કરવાની, આપણે જાહેર નહીં કરવાની જે લુકમાં આવે આપણે આપણી પસંદનો લુક લાવવાનો નવો.
તમે? ઉઘાડ પાડવાનો હતો. તમારે એમ કહેવાનું હતું કે હારું મને ગમતું નથી તો પૈસા તમારે હાલવા ના પડે. હમ હમ હા
અને એ
પણ આયરાત પાસે ગમાડે ના તો પડે. વીસ હજાર તો ગયા પણ એમ કે છે આ તો પેલું ઉઘાડ પાડે છે ને.
ના ના માર્કેટમાં નવો લુક લાવશે એ નક્કી છે.
હમ
એ વાત હાચી છે, પણ મેં પોતાને બોલી કરું, તમે અમને બોલી નથી કરી કે ચિયા લુકમાં આવશે એમ.
તો પછી બોલીમ તો દેખો અમે જાહેર નહીં કરવાના, અમે ચિયા લુકમાં આવે એ તો અમે બે જણા જ જાણો છો.
અને પ્યારથી જ ના કર. હું
એ પિંટા વાત કરતો ભાઈ, હવે આપી તું ચેલા જીજો દહ અને મોય દહ વી તો આપણે આયા મફતમાં.
દ દ તું
અમે અમે ધંધો થોડો મંદી બધા દહ દહ તો બે વાપરા વાપરી ગયા, પોસ જ પડ્યા છે.
હાલ તો પોસ જ પડ્યા છે.
હવે શરત ચેમ પાડી છે? હું કેમ કરો અરે અરે નહીં વાતો કરશી કોઈ નહીં બનાવ નથી. વીસ વી કે છે પાડી ગયો એટલે વી ચેલા છે આપણે વી તારે વી મારે દસ તો જીચા ત્રીસ ત્રીસ હજારનો બજાર હજી રાજ કરો પાછો નહીં, ત્રીસ ત્રીસ હજાર ધણી થઈ જા અને મારા સણા હજી પાછા નહીં, મારે સરસો નીકળી જાય પાડી ગયા.
ચાળી
હેડો તું પાછો મત પડ.
આર્યા ના શરત પાડી ગઈ બોલો, પાછા જ પડશે આર્યા.
એનું કોમ જ નહીં યાર.
આ તો કોકના પૈસા લેતા જ આવડે છે, આ તો કોઈને આવડતું જ નહીં.
આ વાત સાંભળો, એને એમ છે કે અમે તો આપણે લુક પહેર્યો ને એમ પહેરશે પરો ને તો હાલવા પડશે, બીવાઈ ગયા છે યાર.
હમ હવે હવે
બે
બીકણ થઈ ગયા, બીકણ. હાચી વાત તમારી, કઈ વાત.
પિંટા
તમારા વી આલુ ખરા, પણ લુક મને ગમવો જોવે.
લુક તો આમાં ગમશે હોય પહેરશે, તમે તમે ગમશું કરવાનું હોય.
એમ ના ચાલે વાત કરો છો. આ વીસ હજાર રૂપિયા આલવા તો કોઈ નાની મોટી થોડી વાત છે, વાત કરો છો હજી.
આ પિંટે તો વગેરે પકડી છે તમારે, અમે નમતી તો હાલશે નહીં ભાઈ.
હટ પકડી છે તો એ હટ પકડી. હું તને વાત કહું માય, આપડો પિન્ટો છે ને એ દોઢો છે, એટલે એને એની હેઠ ઉપર જ હેડવું પડશે.
હમ હમ
અને ઓલો ઓલો હોહળો હોહળો મુર્ગો છે, એટલે આ એનો તો કોઈ હેડ છે ને, અને પિન્ટો દોઢો છે જે એનો હેડ છે, એટલે આપણે હીરા કહે એમ કરવું તો પડશે, પણ લુકમાં તો આબુ છે નક્કી જ છે.
તમારે મૂસોની આબરૂમાં જ જવા જાય.
ન્યા જવા જો ને કોઈ દાડો.
મૂસો એકદમ મેળો પર એટલે ખબર પડે આબરૂ ના જાય. હું બેઠો તો ચિંતા મત કરો,
આ તો માં માડી જાય છે જો.
આબરૂ તો નહીં જવા જાય તમારા નામથી તો કોઈને હાલતા જ નહીં અમે
નહીં હાલતા.
તો પિંડા તારા વી વી નીકળી છે ને, હેડ તો પાડી ગયા આપણે.
તમારે જેવા છે.
હેડો.
હો વી વી ની પાડી.
બોલ્યા છે ફરજુ મત તમે ખાલી.
અલ્યા અરે પિન્ટો બોલ્યા પછી બીજું ના બોલે.
આલા પિંટા કેટલા ફરી ગયા, તારા શું ઓકાત છે?
અલા આ પિંટાનું કોમ નથી, ફરી જાય વી હાલવા તૈયાર નહીં રે.
હું જમીન રાખ, જમીન રાખો બરાબર. તમે બે જણા કડક થવું પડશે, પૈસા જોઈશે.
એ આ હોળો તો જેવો તેવો નથી, શરત પાડો તૈયાર છે. આઈ તો વી વી હજારની શરત. બોલો આનો તાળી હેડો. કેટલા?
તાળી હાલો, તાળી હાલો, હેડો.
ન તાર તાળે
બે ને બે, આપણે બે હોમાં આમી
કાલ અલગ
હવે
ઉને બે હોમાં આમી,
હો વી કાલ તમને મળી જાય. ના આયા તમારા મન કેટલા હાલવાના
વી વી અમે હોમી હાલ છે હારશે તો.
અમે વીવી યાર છે,
આલ છો ને?
આલ્યા આ મુસુમ નો વોટ દાવા દીધો.
આબરૂ તો નહીં જવા જતા કોઈ નહીં.
ના ના આવી
આ ભાઈ
તો તૈયાર રહેજો. અને એક હાથમાં વી અને તો હવાર આવી જાદુ નવા લુકમાં અને નવા ડ્રેસમાં અમે જેમ આયા ને એમ, કેમ કે અમે દસ હજારની પાડી હતી અને તમે બે ને વી વી પાડી છે. તે ઓના અમે વી પાડી છે અને મારા અમે વીની પાડી છે. હવાર સાચીના સોદા છે. આ અમારા વી હારા છે કે તમે વી જીતો છો એની ઉપર નક્કી થઈ જાય. એટલે નવા લુકમાં સવારથી નવા ડ્રેસમાં નવા વેતાણમાં દેખવા બે જણા જોવા મળી જવા જોઈએ.
હારો તાર અમે નવા લોકમાં આવી રહ્યા છે ને, વી વી લઈને આવજો બે જણા. શું કેવું દીધા?
ચાળી ચાળી ગણીને લઈને આવજો.
હા રોડો તાર.
તો હડો લે હડો તારે.
હો રાખજો, હો રાખજો, તમારે વી આનવાન ના થાય.
હેડો તા
ના ના તમારે હાલવાનો એ તો નક્કી જ છે.
અમાર પાસે
એટલે હેડ લે હો હેડ લે ઉભો નથી થઈ
ઉભા થઈ ગયા તમે તો.
હેડો ક્ષેત્ર કોમ કરો
ગયો તો.
એ એ તમે જો તમે તાર.
વગે
એ ડુસી બોલો દાદન પાડજે બરો.
એ પિંટા વાત કહું. અરે બે મારા પૂરા પૂરા થઈને આયા હતા અને ઓલા દહ દહ અરે આનો બદલો લઈને ગયા છે. એટલે તને શું લાગે છે, શું વે ધારણ કરીને આવશે?
મન તો નથી લાગતું હારું.
આપણે એ જો આપણે વે ધારણ કરવા બદલે દહ એટલે કાઢી નાખતો હોય તો એનો શેનો તૈયારી ના હોય?
વાત હાચી છે.
અરે પણ લાલચ પેઠી છે પૈસાની,
લાલચ બુરી બલા હે.
લાલચ બુરી બલા છે. લાલચ બલે મોણા હાલનું ગમે એ કરે એટલે વેચ તો ધારણ કરીને આવશે. તો આપણે વિચાર લાવશે,
પી આલ છે પર આપણે છે પડ્યા છે મારા પાસે.
હેડ લાવશે આપણે થોડા.
હા બોલો દુધઈ.
તમારા શરત તો આપણે બે જણા પાડી પર વટ નહીં જવા જવાનો. શું કીધું તમારે?
વટગત
આપણે બે ને વળીને ચાળી લેવા એટલે લેવા ગમે રહી જાય.
લેવા અને એ હોળાના પિંટાનો કોમ હાલવા નહીં તો સાચીના સદા હતા મારા મોએ હાલ્યા છે. અને એ કાલ શેરા ગાડી કરી જાય હાલતા હાલતા દેખજો વાર
અને ખરા ટાઈમે મુર્ગા હાથમાં જ આયા છે.
આ છે. અને ઓલા બે બે પૂરેપૂરા મુર્ગા ખબર કાલ હું ઓલે બંધ
એને તો કેવું લાગે છે કે દસ દસ લીધા છે ને વળી અમારી પાસે વી વી લેરા એ દાડા સુધરી જાય છે, મહિનો સુધરી જાય.
કાલ એને એવું લાગે છે. અને કાલ હીરા મુર્ગા તમે કીધું ને મુર્ગા છે ચમ કે કાલે એક ઓલા પિન્ટો રહ્યો ને એ તો મને ઓલા મંદિરની ઓડીમ ગોતે અને ઓલો હોહળો એ તો હાવખા મુર્ગો એ વડે લેબડા ઉપર ગોતે.
હમ હમ એ બે એક જ જેવા છે.
મને એમ છોકરો છે જે ફળે
કાલ કાલ વધારા દહ દહ કાઢશે ને એટલે ખબર પડી જાય. કુદાળ કુદાળ શરત નહીં પાડી રહ્યા.
નહીં પાડે હવે.
દોરડો કરવાનો છે કાલ, ગમે થઈ જાય એનો બે એનો.
હા, કાલ.
હારો તમે ઘેર જો જ આવડે.
એ હારો.
અરે ચા પીવો પરો તો.
ચા તો પીવો હડપ.